મુદ્દા તો ભારત દેશની અંદર ક્ષણે ક્ષણે, પળે પળે, મિનિટે મિનિટે, કલાકો કલાકોએ મુદ્દા તો આયા જ કરે છે. પરંતુ આપણું રાષ્ટ્રીય પક્ષી મોર હોય, રાષ્ટ્રીય પ્રાણી વાઘ હોય, એવી રીતે આપણા ભારત દેશની સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિની અંદર આપણે ગાયને માતા માનતા હોય. અને તમારા મીડિયાના માધ્યમથી એક સરસ મેસેજ આપવા માંગીશ મેં. તમે વિચાર કરો કે પોતાનું ઢોર, ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, કોઈ પણ વસ્તુ હોય, એને ખીલાએ બાંધ્યું હોય, એના પોતાના ઘરની અંદર, ઘરની એની પેલી પ્રિમાઇસીની અંદર બાંધેલું હોય, અને આ કોર્પોરેશન વાળા લોકો, મેં તમારા મીડિયાના માધ્યમથી કહું છું, જેને કેસ કરવો એ કરી દે. આ લુકેશ લોકો એને ત્યાંથી ઉપાડી લઈ જાય છે, અમારી ગાય માતાને લઈ જાય છે. અચ્છા, કોઈ પણ ઢોર હોય, રસ્તાની અંદર રઝળતું હોય, કેટલા લોકોનો એક્સિડન્ટ થાય છે યાર. તો એ રઝળતા ઢોરને તમે લઈ જશો તો બરાબર છે વાત, પરંતુ જે વ્યક્તિઓ પોતાના ઘરે એને રાખે છે અને એને લઈ જાઓ છો. આજે જ મકરપુરાનો એક કેસ થયો અને ખોડિયારનગરનો કેસ થયો. રઝળતા ઢોર આ લોકો કોર્પોરેશન વાળા ઉપાડી જતા નથી, પરંતુ જે વ્યક્તિઓ ઢોરના માલિક છે, ગાય, ભેંસ, બળદ બધી વસ્તુ રાખે છે, એવા ગાય આપણી જે માતા આપણે કહીએ છીએ એને ઉપાડીને લઈ જાય છે. અને પાછો આજે એક ઓડિયો આવ્યો છે, અનામી છે, નામ નથી બોલતો. જે દિવસ આવશે મારી જોડે એવિડન્સ, એ દિવસ કોર્પોરેશનનો કોઈ પણ અધિકારી મારા પંજામાંથી છૂટે નહીં. એનું નામ સાથે હું કહીશ કે લુકેશો, તમે ગવર્મેન્ટ સર્વન્ટો છે, ટેક્સના રૂપિયાથી પગાર લો છો અને તમને જ્યાં રૂપિયા મળે છે ત્યાં તમે જાઓ છો. 25,000, 15,000 ઓડિયો છે સાહેબ, અને વિડીયો બી આ સ્પાર્ક ટુડે અને જન અર્પણની અંદર તમે જોશો ત્યારે તમને ખબર પડશે. ઓડિયો બી મૂકવામાં આવશે, એ વિડીયો બી મૂકવામાં આવશે. રઝળતા ઢોર જે છે એને પકડવામાં નથી આવતા અને જ્યારે એના ઘરે હોય છે એને એ કરવામાં આવે છે. અને એક ઓડિયો છે, એ 25,000, 5,000, 10,000માં તોડ પાડે છે. તમારા બાપના રૂપિયા નથી. આ કોર્પોરેશનની અંદર જેટલા પણ અધિકારીઓ છે એ ગાયોને, બધા લોકોના ઢોરને બાંધીને લઈ જાય છે, તો એના ઘરેથી થોડી લઈ જવાનું. જેનું એક્સિડન્ટ થાય છે, જેના રસ્તા ઉપર ગાયો છે, એને કેમ નથી લઈ જતા? કેમ નહીં? કેમ કે ત્યાં રૂપિયા નથી મળતા.
મારા ભરવાડના રબારી ભાઈઓ, આ જે દૂધનો ભાવ વધ્યો, હમણાં વધ્યો છે, 33 રૂપિયા, 34 રૂપિયા, 35 રૂપિયા, 40 રૂપિયા થશે. અત્યારે માહોલ યુદ્ધનો હતો, વિરામ થયું છે. મારા દેશના એક જાગૃત નાગરિક તરીકે તમને કહેવા માંગુ છું કે આટલી લૂંટ ના ચલાવશો. અને મેં લુખેશ કહીશ, તમારા ઘરની અંદર તમારો પગાર ગવર્મેન્ટ આપે છે, અમારા ટેક્સના રૂપિયાથી આપે છે. હમણાં તમે ગાડીઓ જુઓ, તમે જો તો હમણાં હેલ્મેટ વગર ગાડી ચલાવશો તો તમને પકડવામાં આવશે, તમને ગમે ત્યાં પકડવામાં આવશે. ત્યારે આ ગાડીઓ જે પાર્કિંગ વાળા છે, જબરજસ્ત એ પાર્કિંગનો રૂલ્સ એ તોડી નાખે છે, ત્યારે એને કોઈ પકડવામાં નહીં આવતું. આ ગાયો રઝળતી હોય, જેનું એક્સિડન્ટ થતું હોય, એને નહીં પકડતા. અને ત્યારે જેના ઘરમાં ઢોર બાંધેલું છે એને ઘરે લઈ જાય અને તોડ પાડે છે. તમારો પગાર મળે છે, તમારા પગારથી સંતુષ્ટ થાવ. જે દિવસે મારું મગજ ચસક્યું એ દિવસે કોર્પોરેશનનો કોઈ પણ અધિકારી મારા અંદરથી, મારા ડાયરામાંથી નહીં છૂટે. એટલે મારા રબારી ભાઈઓ હોય કે મારા ભરવાડ ભાઈઓ હોય, આટલું બધું સરસ કામ કરી પોતાના ઢોરને સાચવી રાખે છે, પ્રકૃતિને સાચવી રાખે છે, અને તમારું એ જ દૂધ તમારી ડેરીમાં જાય છે અને એનો ભાવ તમે વધારો છો, અને અમારા ભરવાડ ભાઈનો, રબારી ભાઈના જે ખેડૂત છે એને ભાવ નથી આપતા. કેટલી દુઃખની વાત છે.
અમારી પાસે એક વિડીયો છે કે ઘરમાં બાંધેલી ગાયો લઈ ગયા છે અને ચાર ગાયો રોડ પર આગળ છે.
તમે સાહેબ, તમે વિચાર કરો, તમારા મીડિયાની જોડે એ વિડીયો છે કે રખડતી ગાયોને, રખડતી ઢોરને નથી પકડતા અને એના ઘરમાં ગાયો છે. તમારી જોડે વિડીયો છે, તમે આ ન્યૂઝમાં બતાવશો, એ રખડતી ગાયોને નથી બતાવતા, નથી કરતા, એની જોડે તોડ નહીં કરતા. જ્યારે લુકેશ લોકો ત્યાં જઈ અને રૂપિયાનો તોડ પાડે, 25,000, 5,000, 4500 રૂપિયા, 5,000, 3,000, 4,000 રૂપિયા. આ કેટલી વસ્તુ દુઃખની વાત છે. આ માહોલ જો આપણા દેશનો, તમને પગાર 50,000, 60,000, 70,000 મળે છે, તમે આ કટકી ખાવ છો. એટલે નકલી કચેરીઓ પકડાઈ, નકલી કલેક્ટરો પકડાયા, નકલી લોકો પકડાયા. હવે નકલી તમે લોકો બી નકલી જ છે. કેમ? તમને પગાર મળે છે છતાં પણ તમે લોકો લોકોનો તોડ પાડો છો. હવે સુધરી જજો, જાણી જજો, સમજી જજો. આ મૂછ પર તાવ દઈને કહું છું, ચમારબંધીને છોડવામાં નહીં આવે. આ ચમારબંધી અસલી તમને એવું કહેવા માંગે છે કે તમે ગરીબોની હાઈ કેમ લો છો? કેમ? એ બિચારા આટલા બધા તકલીફ વેઠી ક્યાંથી ઘાસ ચારો લાવતા હશે યાર, અને ક્યાંથી કઈ રીતે દૂધ, અને એ દૂધનો ફેટ કેટલો આપો છો તમે? અને તમે દૂધની અંદર પાણી કરીને આ કરી તે કરી ઘી આ બધી વસ્તુ કરો છો, એ કોના થકી? ખેડૂત અને ગાયો અને ભેંસો થકી, એના ખેડૂતો થકી, આ લોકો જે પાલે છે પશુપાલનના જે છે ધણી એના થકી, અને એને તમે આ લોકોનું નુકસાન કરો છો. એટલે હું તમારા મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે આ જે પણ તમે લોકોએ કર્યું છે એ તદ્દન ખોટું છે. તમારો ઓડિયો મેં ટૂંક સમયની અંદર બહાર પાડીશ અને સ્પાર્ક ટુડેના આ ન્યૂઝ જનઅર્પણના ન્યૂઝ તરીકે બી મેં બહાર પાડી. આપણા બરોડાની અંદર જેટલા પણ ન્યૂઝ છે એની થકી હું બહાર પાડીશ કે તમે લોકો કેટલો લોકોનો તોડ પાડો છો. તોડ પાડવા માટે તમને નોકરી રાખ્યા છે. તમારું કામ છે લોકોની સેવા કરવાનું અને જે ખોટી વસ્તુ છે એના વિરોધ જવાનું, પરંતુ ખોટી વસ્તુનો વિરોધ નહીં જતા અને ઘરે ગાયા બાંધી છે એને છોડી જાઓ છો તમે અને એનો દંડ કરો છો. એટલે આજે તમે સાંભળી લેજો, તમે ઉચ્ચ અધિકારી હોય અને કોર્પોરેશનના કમિશનર સાહેબને હું તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, શું તમે તમારા કેબિનમાં, તમારા ચેમ્બર્સમાં બેસી રહો છો? શું બહાર જાય છે એ તમે નથી દેખતા? આ લોકો લૂંટફાટ કરે છે, લૂંટેરાઓ દિવસે લૂંટે છે, ચડ્ડી બનિયાન વાળા લૂંટે છે, રાતે ચોર ચોરી કરે છે. પણ આ ચોરી જે ચમારી છે એ ટૂંક સમયના અમે બહાર પાડીશું.
ભરતભાઈ, આજે ગાયો ત્યાંથી ઢોર પાર્ટી વાળા લઈ ગયા, ત્યાંના જે ઢોરના માલિકો છે તેમનું કહેવું છે કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી કે કોઈ પણ પ્રકારની કોઈને એલિગેશન નથી, તે છતાં આ રીતે ઘરમાંથી બાંધેલી ગાયો પણ એ લોકો લઈ ગયા.
જો સાહેબ, એક વસ્તુ તમને કહું કે જ્યાં સસ્તું હોય ને ત્યાં સારું ના હોય અને સારું હોય ત્યાં સસ્તું ના હોય. એટલે આ લોકો શું છે, સસ્તું વસ્તુ જોઈ ક્યાં કઈ આગળ મળે છે, એમ પાવર, મની પાવર, એ ત્યાં જાય છે. રગડતા રોડ, જે રઝળતા રોડ છે જેના માટે એક્સિડન્ટ થાય છે એ લોકો નથી જોતા, પરંતુ એવું કોઈક વસ્તુનું હિન્ટ મળી હોય કે આ લોકો જોડે થોડો માલ મળશે એટલે કોર્પોરેશન વાળા જાય છે. અને એ જે બાંધેલી ગાયો હતી એમણે એ લોકોનું ઉપાડ જવાનું કારણ એક જ છે, તમારી ગાય કે તમારી વસ્તુ, તમારી બાઇક કે તમારી કોઈ પણ વસ્તુ તમારા ઘરે હોય તો કોઈનો અધિકાર નથી એને છીનવવાનો. પરંતુ આ લોકોને એવી ખબર પડી હશે કે અહીંયા માલ મળશે એટલા માટે એ લોકો જઈને ત્યાં ઉપાડી ગયા છે. પરંતુ જે પણ ઉપાડી ગયા છે એના મને નામ પણ ખબર છે સાહેબ, કોણ કોણ ઉપાડી ગયા છે, શું શું કર્યું છે, કોને હિન્ટ આપી છે, કઈ જગ્યાએ ગયા છે, કેવી રીતે ગયા છે, કેટલા પૈસા લેવામાં આવે છે, કોને કેટલો કોલ કરવામાં આવે છે, કોનું કેટલું રેકોર્ડિંગ છે, બધી વસ્તુ મારી જોડે માહિતી છે. વિધાઉટ એવિડન્સ નહીં બોલું, પરંતુ એ લોકોને તમારા મીડિયાના માધ્યમથી સંદેશ આપવા માંગીશ.